નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે S-Teaching ની અંદર. હું છું સુધીર જાદવ અને આ લેક્ચરની અંદર ખૂબ જ મહત્વના દાખલાઓ વિશે સમજવાના છે. દાખલા નંબર 3 છે સ્વાધ્યાય 4.2 નો, કે નીચે આપેલ સમીકરણના ઉકેલ અવયવીકરણની રીતે મેળવવાના છે. સૌપ્રથમ પેલો છે x નો વર્ગ માઇનસ 3x minus 10 બરાબર 0. જેવું સમીકરણ છે એ જ લખી નાખું છું. X નો વર્ગ માઇનસ 3x minus 10 બરાબર 0. વ્યવસ્થિત રીતે મિત્રો ધ્યાન આપ. અવયવીકરણની રીતે આપણે ઉકેલ મેળવશું એટલે શું કરશું એમાં? તો x ના વર્ગની આગળ જે સહગુણક હોય એ અને અચળ પદ, અહીંયા કઈ નથી તો આપણે કેટલા લેશું? 1. તો x ના વર્ગનો સહગુણક અને અચળ પદ આ બંનેનો આપણે ગુણાકાર કરવાનો. તો 1 ગુણાકારમાં 10 એટલે કેટલા થાય? 10. 10 એકુ 10. એના એવા ભાગ પાડવાના છે કે એની બાદ બાકી, અહીંયા શું બાદ બાકી 3 આવે તો 3 કરો તો 5 2 10 ભાગ પડશે, બરાબર? 5 2 10. આ બંનેનો બાદબાકી કરો એટલે 5 માઇનસ 2 થાય એટલે કેટલા આવશે? 3. તો બસ એ જ રીતે કરવાનું. હવે નિશાની કઈ આપશું? તો અહીંયા જો પાછળ માઇનસ નિશાની છે, અચળ પદની નિશાની માઇનસ, એટલે બંનેની નિશાની એકબીજાની વિરુદ્ધ આપવાની છે. તો અહીંયા 3ની નિશાની માઇનસ છે તો મોટા અંકો હોય એને નિશાની આપવાની અને જે નાનો અંક હોય એનાથી વિરુદ્ધ નિશાની, એટલે કઈ આપવાની? પ્લસ. તો માઇનસ 5 અને પ્લસ 2, બરાબર? હવે મૂકી દેવાના x નો વર્ગ એમને, વચ્ચેનું 3x પદ છે એને ભૂલી જવાનું અને નવું પદ લખવાનું. માઇનસ 5 x પણ સાથે લખવાનું, પ્લસ 2 x minus 10 બરાબર 0. બંનેમાંથી x common નીકળશે એટલે x minus 5 થશે, પ્લસ 2 કોમન નીકળે એટલે x, 2 common નીકળે એટલે માઇનસ 5 2 10 બરાબર 0. બંનેની અંદર જો કૌંસ સરખો આવે તો આપણો દાખલો સાચો, બાકી ખોટો એવું સમજવું. અહીંયા કૌંસ છે x minus 5 બરાબર 0, એને એકવાર લખવાના અને કૌંસની જે બહાર છે x plus 2 એને એક વખત લખવાના, x plus 2 બરાબર 0, બંનેને 0 આપવાના. માઇનસ 5 સામે જશે તો કેવા થશે? પ્લસ 5, તો x બરાબર 5. પ્લસ 2 સામે જશે તો શું થશે? માઇનસ, તો x બરાબર માઇનસ 2. તો આ થઈ ગયો આપણનો આન્સર. x ના બે જવાબ મળ્યા, એક 5 અને માઇનસ 2. બીજો છે 2 x નો વર્ગ પ્લસ x minus 6 બરાબર 0.
બે એક્સ નો વર્ગ પ્લસ એક્સ માઇનસ 6 બરાબર 0, બરાબર? હવે અહીંયા જો તમે એક્સ ના વર્ગનો સહગુણક અને અચળ પદનો ગુણાકાર કરશો, વર્ગનો સહગુણક અને અચળ પદ, 2 6 થશે 12. તો 12 ના આપણે ભાગ પાડવાના છે. કેવા ભાગ પાડશું કે એની બાદ બાકી એક આવે. એક્સ ની આગળ કઈ ન હોય તો એક હોય, તો એની બાદ બાકી એક આવે તો 6 2 થાય, બરાબર? 6 2 12 થાય, પણ 6 માંથી 2 બાદ બાકી કરીએ એટલે 4 વધશે, 4 3 12 થશે. 4 માંથી 3 જશે એટલે 1 આવશે. હવે નિશાની મૂકી દઈએ. અહીંયા માઇનસ છે તો બંનેની નિશાની વિરુદ્ધ, મોટા અંકની નિશાની આવશે, અહીંયા વચ્ચે પ્લસ છે એટલે મોટા અંકની પ્લસ અને નાના અંકની એનાથી વિરુદ્ધ નિશાની માઇનસ. તો મૂકી દઈએ બે એક્સ નો વર્ગ, વચ્ચેનું એક્સ છે એને આપણે ભૂલી જવાનો છે, જે નવા કિંમત મળેલી છે એ મૂકશું, પ્લસ ચાર એક્સ માઇનસ ત્રણ એક્સ બરાબર માઇનસ 6 બરાબર 0. અહીં પ્રથમ બે માંથી સામાન્ય કાઢશું, કેટલા વધશે? બે એક્સ કોમન નીકળશે એટલે અંદર વધશે એક્સ પ્લસ બે બહાર નીકળી ગયા અને એક્સ પણ નીકળી ગયા, અહીં વધશે બે, બે બે ચાર એક્સ માઇનસ આની અંદરથી આપણે ત્રણ કોમન કાઢીએ એટલે અહીંયા વધશે એક્સ માઇનસ બહાર નીકળી ગઈ એટલે રહેશે પ્લસ ત્રણ બે છ એટલે અહીંયા રહેશે બે બરાબર 0. એને એકવાર લખશું એટલે બે એક્સ માઇનસ ત્રણ બરાબર 0, પ્લસ બે સામે જશે એટલે એક્સ બરાબર માઇનસ બે. આ થઈ ગયો આપણનો આન્સર એક. એવી જ રીતે અહીંયા બે એક્સ એમને એમ ત્રણ સામે જશે એટલે પ્લસ ત્રણ થઈ ગયા, બરાબર? તો એક્સ બરાબર શું થશે? ત્રણના છેદમાં બે. એક્સ ની કિંમત થઈ ગઈ 3/2. આ બે થઈ ગયા આપણના આન્સર. તો મિત્રો, તમને અમારા લેક્ચર પસંદ આવતા હોય, એ સમજાતા હોય તો લાઈક કરો, શેર કરો અને જરૂર સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ શેર કરો. Thank you.